સુલતાનપુર આરોગ્ય કેન્દ્ર ખાતે શરદી, ઉધરસ અને ડેન્ગ્યુના દર્દીઓમાં વધતો ધસારો. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે છેલ્લા કેટલાય દિવસોથી શરદી, ઉધરસ, તાવ અને ડેન્ગ્યુ જેવા વાયરસજન્ય રોગોના દર્દીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં હવામાનમાં આવેલા ફેરફાર અને મચ્છરોની વધતી સંખ્યા વચ્ચે આરોગ્ય વિભાગ કાર્યરત છે. આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર યશવી પટોડિયાએ માહિતી આપતા જણાવ્યું કે હાલમાં ગામના લોકોને રોગચાળો ન ફેલાય તે માટે પૂરતી કાળજી લેવાની જરૂર છે. ઘરમાં કે બહાર પાણી ભરેલા પાત્રો હોય તો તે હંમેશા ઢાંકીને રાખવા, મચ્છરથી બચવા માટે મોસ્કીટો રિપેલેન્ટ ક્રીમનો ઉપયોગ કરવો તેમજ શરીર ઢંકાઈ રહે તેવા પૂરા કપડાં પહેરવા ખૂબ જ જરૂરી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે વાયરલ તાવ કે ઉધરસ, શરદી જેવી તકલીફો દેખાય તો ગરમ પાણી પીવું, પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવું અને તાત્કાલિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. હાલ સુલતાનપુર આરોગ્ય કેન્દ્ર ખાતે સરેરાશ 70 જેટલા દર્દીઓ રોજની સારવાર માટે આવી રહ્યા છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લેબોરેટરીની સુવિધા ઉપલબ્ધ છે, જેમાં malaria, diabetes, HBsAg, HBsIV, RBS, urine test સહિતના મહત્વપૂર્ણ ચકાસણી કરવામાં આવે છે. ગ્રામજનો માટે આ બેંક સવલતરૂપ સેવા બની રહી છે. લોકોને અપીલ કરવામાં આવે છે કે રોગના કોઈપણ લક્ષણો દેખાય તો વિલંબ કર્યા વિના સુલતાનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવી અને પોતાનું તથા પરિવારનું આરોગ્ય સુરક્ષિત કરવું.
પ્રાથમિક આરોગ્ય સુલતાનપુર ખાતે હાલ આપણે અત્યારે 60થી 70 જેટલા દર્દીઓ સારવાર લેવા માટે આવે છે. હાલ અત્યારે ચોમાસાની ઋતુ પૂરું થતાં રોગચાળો ઘણો આવેલ છે, જેમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા તેમજ વાયરલ શરદી, ઉધરસ જેવા ઘણા રોગો આવે છે. હાલ અત્યારે આપણે મચ્છરજન્ય રોગોથી બચવા માટે ગામના તમામ લોકો કે જેને ઘરની અંદર પાણીના ભરેલા પાત્રો છે ઢાંકીને રાખવા, તેમજ પૂરતા બાંયના કપડાં પહેરવા અને જરૂર જણાય તો મોસ્કિટો રિપેલન્ટ ક્રીમનો પણ ઉપયોગ કરવો. તેમજ શરદી ઉધરસ જે વાયરલ છે એના માટે આપણે ગરમ પાણી લેવું તેમજ બને ત્યાં સુધી પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવું. હાલ આપણે અત્યારે લેબોરેટરીમાં મેલેરિયા, ડાયાબિટીસ તેમજ એએનસી માટે તમામ પ્રકારની રિપોર્ટ થાય છે, જેમ કે એના એચબી છે, એચઆઈવી, એચબીએસએજી, RBS વગેરે ઘણા પ્રકારના આપણે અહીંયા રિપોર્ટ કરીએ છીએ. હાલ આપણા ગામજનોને જણાવવાનું કે આપણે રોગચાળાથી બચવા માટે તમામ લોકોએ સાથ સહકાર આપવો તેમજ એને આપણે તમામ લોકોને જણાવવામાં આવે છે કે રોગચાળો ના ફેલાય એ માટે સાથ સહકાર આપવો. ધન્યવાદ. પછી.